ભુજ ખાતે ઉતરાયણના તહેવાર નિમિત્તે કરુણા અભિયાનને ધ્યાનમાં રાખીને ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે સરકારની કરુણાસભર પહેલ કરવામાં આવી છે. ત્યારે તારીખ દસથી વીસ જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન બે હજાર પચીસ હાથ ધરવામાં આવશે તે બાબતે વાત કરવામાં આવી હતી. Story report by Karan Vaghela, Bhuj.
આજે કરુણા અભિયાન જે રાજ્ય સરકારનો પ્રોગ્રામ છે, કરુણા અભિયાન બે હજાર પચીસ, એનો આજે સ્ટાર્ટઅપ પ્રોગ્રામ પશુ દવાખાને મધ્યે સ્ટાર્ટ થયું. ત્યાં સવારે આદરણીય કેશુભાઈ, રશ્મિબેન અને અન્ય વન વિભાગના અને પશુ વિભાગના હોદ્દેદારોની હાજરીની અંદર દીપ પ્રાગટ્ય થયું. આ ટોટલ અગિયાર દિવસ આ કાર્યક્રમ ચાલવાનો છે. ઉત્તરાયણ આવી રહી છે, એની અંદર જે પક્ષીઓને દોરીથી કે ઈજા થાય અને એ ઇન્જર્ડ થાય એના માટેની અહીંયા સારવાર મળે. અહીંયા આઈસીયુની જે ઇન્જરી થાય એના માટેની જે સ્ટીચીસ લેવાના ને એ બધી સગવડો આખી ઊભી કરવામાં આવી છે. એની અંદર ભુજ લોહાણા મહાજન અને અન્ય સંસ્થાઓનો એની અંદર સહયોગ મળ્યો છે અને ભુજ લોહાણા મહાજનના દરેક કારોબારી સભ્ય ત્યાં વોલેન્ટરી સર્વિસ આપશે. ભુજ લોહાણા મહાજનની એમ્બ્યુલન્સ કે જ્યાં બી પક્ષીઓ ઈજા થશે ત્યાં તરત જ રેસ્ક્યુ કરી એ પક્ષીને લઈ અને પશુ દવાખાના મધ્યે અમે લઈ આવીશું અને ત્યાં એની ટ્રીટમેન્ટ જે પશુ દવાખાનાના જે ડૉક્ટરો છે એનો જે સ્ટાફ છે એ ટ્રીટમેન્ટ કરશે.
આજે કરુણા અભિયાન ગુજરાત સરકારનું એક ઉત્તરાયણના પ્રસંગે લોકો જ્યારે પતંગ ચડાવતા હોય એ આઠ દસ દિવસ સુધી અને પતંગના દોરા દ્વારા ઉડતા પક્ષીઓને ક્યાંક નુકસાન થતું હોય તો એના અનુસંધાને ગુજરાત સરકારે જિલ્લા સો એમ કચ્છ જિલ્લામાં પણ નોડલ ઓફિસર તરીકે ફોરેસ્ટ વન વિભાગના એક અધિકારીને નિમણૂક કરી. આ દરમિયાન વિવિધ સંસ્થાઓ પણ જોડાણી, એમાં લોહાણા મહાજન સમાજવાડીના પણ આખી સમાજ જોડાણી છે, પોલીસ વિભાગ પણ જોડાણો છે, પત્રકાર મિત્રો પણ જોડાણા છે, કેટલીક સંસ્થાઓ પણ જોડાણી છે, નગરપાલિકા પણ જોડાણી છે. સ્વાભાવિક છે આ કામ એકલ દોકલનું નથી. પહેલો તો આનાથી આ ઉત્તરાયણના દિવસે પતંગ ચડાવવાથી નુકસાન પક્ષીઓને કેમ ઓછું થાય પ્રથમ પ્રયાસ એ હોય. પછી નુકસાન થયા પછી પક્ષીઓને એવા પશુપાલનનું એક મેડિકલ આખું એનું થિયેટર છે, ત્યાં પક્ષીઓને લઈને એને પ્રાથમિક સારવાર કેવા પણ પ્રકારની કરવી પડે એ આખી સામગ્રી સાથે સજ્જ છે. એટલે સ્વાભાવિક છે કે આપણો સૌનો ફરજ બને છે કે ઓછું ઇન્જરી થાય, ઇન્જરી થયા પછી પક્ષીઓને સમયસર સારવાર મળે, અધિકાર છે એને પણ પોતાનું જીવન જીવવાનો, ઉડવાનો.
આપણી મોજ મજાના કારણે કોઈકના જીવને નુકસાન ન થાય એવું પ્રયત્ન પ્રથમ આપણે કરીએ કે ઓછામાં ઓછું નુકસાન થાય, બને ત્યાં સુધી ટાળીએ. થયા પછી પણ આપણાથી થયું તો આપણે પણ એ પક્ષીને લઈને યોગ્ય જગ્યાએ યોગ્ય કેન્દ્ર ઉપર લઈ જઈ અથવા જાણ કરી અને એનો નંબર પણ એને મૂકેલો છે કે આટલા નંબર છે, એ નંબર પર જાણ કરો, ત્યાં આવીને પણ લઈ જશે. આખી જેમ ડૉક્ટર સાહેબે વાત કરી, મુકેશભાઈએ, કે આખી ટીમ એ આઠથી દસ દિવસ યુવાઓ, યુવા મંડળ આનામાં સક્રિય રહેશે. માત્ર આ તો જાહેરાત કરી, પણ જાહેરાત વગરની પણ કેટલીક સંસ્થાઓ આમાં સહભાગી થશે. એમાં તમે ને હું જોડાઈ તમારા માધ્યમથી હું લોકોને એ વિનંતી કરીશ કે જીવવાનો બધાને અધિકાર છે અને આપણી મોજ મસ્તી કોઈકનો જીવ ના લે એ વસ્તુને કાળજી રાખીને આવતા ઉત્તરાયણનો ઉત્સવ ઉજવીએ. અને લોકો ઉત્તરાયણના પ્રસંગે હું બધાને શુભકામના આપીશ અને ઓછામાં ઓછી નુકસાન થાય, હાનિ થાય એવી લોકોને અપીલ પણ કરીશ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.